આપણા ડાયસ્પોરા તમે જે બધા છો, કદાચ તમારા દિલની લાગણીને થોડી વ્યક્ત કરવાની મેં અહીં કોશિશ કરી છે. પવન પૂછે અતા પતા, મંજીલો ખુદ ગોતે મને, સમયની ઝીણી ચારણમાં હું ગોતું છું પોતે મને. કે પવન પૂછે અતા પતા, મંજીલો ખુદ ગોતે મને, સમયની ઝીણી ચારણમાં હું ગોતું છું પોતે મને. ગભરું કેડી શેરીની ખોવાઈ ગઈ તી ભીડમાં, શ્વાસ લેતી લય ગતિ પ્રોવાઈ ગઈ તી ભીડમાં, ટહુકા શોધે વનવનમાં, ક્યાંથી ભલા એ જોતે મને. સમયની ઝીણી ચારણમાં હું ગોતું છું પોતે મને. અને હયાતી, આ હયાતી, હયાતી વેતાળ ખભે, પૂરવ સુરીનો ભાર ખભે, અમલ ઘોડેલી હવામાં નશીલા ઓથાર નભે, સવાલોના ગળે ટૂંપા, શરતને સમજોતે મને, સમયની ઝીણી ચારણમાં હું ગોતું છું પોતે મને. આ તમારી લાગણીઓને થોડી વ્યક્ત કરવાની કોશિશ કરી છે કે મેં ધર્યું તરણું તો સાગર ઓળ ઘોળ ઓવારી ગયો. મેં ધર્યું તરણું તો સાગર ઓળ ઘોળ ઓવારી ગયો, ઉચકી બુધને હળવેથી કિનારા સુધી તારી ગયો. મેં કેમ માન્યું કે જગતમાં કોઈ ના ખોતે મને? મેં કેમ માન્યું કે જગતમાં કોઈ ના ખોતે મને? સમયની ઝીણી ચારણમાં હું ગોતું છું પોતે મને. અને કરમ નામે ભરમ પાડ્યો, કરમ નામે ભરમ પાડ્યો ને ભરમ નામે પડછાયો. કરમ નામે ભરમ પાડ્યો, અદમભાઈ, કરમ નામે ભરમ પાડ્યો, ભરમ નામે પડછાયો, જન્મના વાઘા પહેરાવીને પરમ નામે ઓળખાયો. જન્મના વાઘા પહેરાવીને પરમ નામે ઓળખાયો. પ્રગટ થઈ સામે આવે તો એની પરખ હોતે મને. પ્રગટ થઈ સામે આવે તો એની પરખ હોતે મને. સમયની ઝીણી ચારણમાં હું ગોતું છું પોતે મને.